GUJARAT યુનિવર્સિટી દ્વારા નવા શૈક્ષણિક વર્ષથી ચાર વર્ષના બેચલર ઓફ સાયન્સના ગ્રેજ્યુએશન કોર્સ શરૂ કરવામાં આવશે. અત્યાર સુધી કુલ પાંત્રીસ જેટલી કોલેજોએ ચાર વર્ષના બેચલર ઓફ સાયન્સ ચલાવવાની મંજૂરી માટે અરજી કરી છે, જેને લઈને ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઓનર્સની ડિગ્રીને બેચલર ઓફ સાયન્સ તરીકે નામકરણ કર્યું છે. એટલે કે જે વિદ્યાર્થી ચાર વર્ષનો ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરશે તેને બેચલર ઓફ સાયન્સ તરીકેની ડિગ્રી પ્રાપ્ત થશે. આ અંગે યુનિવર્સિટીમાં બેઠક પણ યોજાઈ હતી, જેમાં જુદી જુદી કોલેજના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. ચાર વર્ષનો બેચલર ઓફ સાયન્સ કર્યા બાદ માસ્ટર લેવલનો અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓને માત્ર એક વર્ષની અભ્યાસ કરવાનો રહેશે, જેથી બેચલર ઓફ સાયન્સ કરનાર વિદ્યાર્થીઓને એમએસ એટલે કે માસ્ટર ઓફ સાયન્સ નામનો માસ્ટર લેવલનો કોર્સ કરવાનો રહેશે, જેની સમયમર્યાદા એક વર્ષની રહેશે. યુનિવર્સિટી દ્વારા લોન્ચ કરાયેલા બેચલર ઓફ સાયન્સ અભ્યાસક્રમ બાબતે શહેરની વિવિધ કોલેજોના આચાર્યો સાથે બેઠક પણ યોજવામાં આવી હતી. મહત્વની બાબત એ પણ છે કે બેચલર ઓફ સાયન્સના ચાર વર્ષના ગ્રેજ્યુએશન કક્ષાના અભ્યાસક્રમની સાથે ત્રણ વર્ષનો ગ્રેજ્યુએશનનો કોર્સ પણ યથાવત રહેશે, પરંતુ જો ત્રણ વર્ષના ગ્રેજ્યુએશન કરતા વિદ્યાર્થીને બેચલર ઓફ સાયન્સની ડિગ્રી લેવાની ઈચ્છા થાય તો માત્ર બીજા વર્ષના અંતે તેમાં પ્રવેશ મેળવી શકાશે.